પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરમસદ આણંદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા ગુજરાતી ચોક વિસ્તારના જાહેર રસ્તા ઉપરના દબાણો દૂર કરાયા. કરમસદ આણંદ મહાનગરપાલિકા કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તારના ગુજરાતી ચોક ખાતેથી ખાટકીવાડ સુધી જાહેર વોકવે ઉપર કાચા પાકા પથ્થર મૂકી લીલી નેટ બાંધી લોકોને અડચણરૂપ થાય તે રીતે ઊભા કરવામાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. મનપાના એસ્ટેટ ઇન્સ્પેક્ટર પરેશભાઈ મિસ્ત્રીના જણાવ્યા મુજબ, ખાટકીવાડથી ગુજરાતી ચોક સુધી નાના મોટા કાચા પાકા દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે તથા દબાણો દૂર કરાતા એક ટ્રેક્ટર ભરીને માલસામાન જપ્ત કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર વેચાણ માટે બેસતા લોકો દ્વારા નગરજનોને અડચણરૂપ થાય તે રીતે પોતાનો સામાન મૂકી વ્યાપાર ધંધો કરવામાં આવે છે, જે ન કરવા માટે ખાસ અપીલ કરવામાં આવે છે, અન્યથા આવા લોકો સામે કાયદાની જોગવાઈને આધીન કાર્યવાહી કરવામાં આવશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.